કડોદરામાં બાળકી સાથે દુષ્કર્મ આરોપીને સખત સજા સંભળાવતા બારડોલી કોર્ટમાં ઢળી પડ્યો. 108થી હોસ્પિટલ ખસેડાયો. સુરત જિલ્લાના કડોદરા GIDC વિસ્તારમાં 4 વર્ષની માસૂમ બાળકી સાથે જાતિ અડપલા કરવાના કેસમાં બારડોલી સેશન કોર્ટે આરોપી રાહુલ ઉર્ફે રાજા જયપ્રકાશ શુક્લાને 3 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. ચુકાદો સાંભળતા જ આરોપી કોર્ટ રૂમમાં ઢળી પડ્યો અને તેને 108 એમ્બ્યુલન્સથી સરદાર સ્મારક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના 11 સપ્ટેમ્બર 2023ની છે, જ્યારે આરોપીએ બિસ્કિટ લેવા માટે આવેલી બાળકી સાથે અડપલા કર્યા હતા. કડોદરા GIDC પોલીસે ગુનો નોંધ્યો હતો. સ્પેશિયલ જજ પોસ્કો અને ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ પી પી રામે આરોપીને આઈપીસી કલમ 354 હેઠળ 2 વર્ષ અને પોસ્કો એક્ટની કલમ 8 તથા 18 હેઠળ 3 3 વર્ષની સજા આપી, જે એક સાથે ભોગવવાની છે. મહત્તમ 3 વર્ષ સુધીમાં રૂપિયા 20,000નો દંડ ફટકાર્યો છે, જે નહીં ભરે તો વધારાની કેદ થશે. આ કોર્ટ દંડની રકમ પીડિતા બાળકીને આપવાનો ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ 2019 હેઠળ 50,000નું વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. પીડિત પરિવારે ચુકાદાથી રાહત વ્યક્ત કરી છે.